અને મહત્વના સમાચાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વધુ એક ઘોર બેદરકારી સામે આવી. પોશ વિસ્તાર પ્રહલાદનગરમાં તળાવ બન્યું આફતનું કારણ. પાંચો તળાવ ઓવરફ્લો થતા એટલે પ્રહલાદનગર પાણી પાણી. પ્રહલાદનગરમાં આવેલું આ તળાવ તંત્રની લાલિયાવાડીનું પ્રતીક છે. તળાવ જો ઓવરફ્લો થાય તો નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી. તળાવની દિવાલો પણ તૂટેલી, એસટીપી પ્લાન્ટ પણ નથી. તળાવો બનાવ્યા પછી બિલકુલ નિષ્કાળજી દાખવવામાં આવી છે અને તેથી જ આ અવદશા બની છે. બ્યુટિફિકેશન તો દૂર, તળાવમાં દુર્ગંધ મારતું પાણી અને લોકો હવે પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે આ લાલિયાવાડીનું પ્રતીક પ્રહલાદનગરમાં આવેલું કે જે તંત્રની લાલિયાવાડીનું પ્રતીક છે. તળાવ જો ઓવરફ્લો થાય તો એક વાત સ્પષ્ટ છે કે ત્યાં નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી.
દક્ષિણ પશ્ચિમ ઝોનના સરખેજ વોર્ડમાં જે પાંચા લેક છે એ ખૂબ જ સ્ટ્રેટેજિકલી લોકેટેડ એક તળાવ છે. આ તળાવના કારણે આજુબાજુના વિસ્તારમાં જ્યારે પણ અતિશય વરસાદ પડતો હોય છે ત્યારે આ તળાવ એક સ્પંજ તરીકે કામ કરે છે અને આજુબાજુના વિસ્તારનું પાણી સમાય અને વોટર લોગિંગના પ્રશ્ન રિઝોલ્વ કરે છે. પાંચા લેક, રોપડા લેક અને એનાથી આગળ જે સ્ટ્રોમ વોટરની લાઇન મકરબા એસઆરપીની છે એ ઇન્ટરકનેક્ટેડ છે અને આગળ જ્યારે પણ વરસાદ બંધ થતો હોય છે ત્યારે લાઇન થકી નદીમાં પાણી ઠાલવી અને પાછું રિચાર્જ થવા માટે થઈ જતું હોય છે તૈયાર. આ વખતે જે સોમવાર અને મંગળવારે જે અતિશય વરસાદ પડ્યો એમાં જે પાંચા લેકની જે કેરિંગ કેપેસિટી હતી એના કરતાં વધુ વરસાદ થતાં આ વખતે લગભગ રોડ સુધી પાણી આવ્યું હતું, પણ વરસાદ બંધ થતાંના ગણતરીના કલાકોમાં રોપડા લેક પાછું ખાલી થઈ ગયું હતું.
આ ઇન્ટરલિંકિંગના કારણે જે પાણી રસ્તા ઉપર આવવું જોઈતું હતું એ પાણી એ આ ત્રણ તળાવ જે ઇન્ટરલિંક કર્યા છે એની અંદર ગયું. આગામી દિવસમાં પણ સરખેજમાં જે સક્રિય તળાવ બની રહ્યું છે, ખૂબ મોટું તળાવ બની રહ્યું છે અને એ તળાવની અંદર પણ જે એસટીપી પ્લાન્ટમાંથી ટ્રીટમેન્ટ કરેલું પાણી એ પણ અમે એમાં નાખવાના છીએ. વરસાદી સમયે આ બધા તળાવ તાત્કાલિક ખાલી થઈ જાય એના માટે પાછળ પડીને પણ એની અંદર અમે ખંભાતી કૂવા કર્યા છે અને આ કૂવાના કારણે આજે પાંચા તળાવ અડધાથી પણ વધારે ખાલી થઈ ગયું.
અને ન્યૂઝરૂમથી લાઈવ રીમા દોશી આપણી સાથે જોડાયા છે. રીમા, તંત્રની લાલિયાવાડીનો બોલતો પુરાવો એટલે આ તળાવ.
ચોક્કસથી જો વાત કરીએ, આ એવું તળાવ છે પાંચા તળાવ કે જ્યાં થોડાક સમય પહેલા એક જાહેર કાર્યક્રમ થયો, મસ્ત સુંદર રીતે સજાવી દેવામાં આવ્યું અને ત્યારબાદ એક જ વીકમાં જે વરસાદ પડ્યો તળાવ ઓવરફ્લો થયું. ઘૂંટણ સુધીનું પાણી હતું, કારણ કે તળાવ ઓવરફ્લો થયું અને ઘૂંટણસમા પાણી બહાર રોડ ઉપર અને તેની આસપાસના વિસ્તારમાં, એટલે કે પ્રહલાદનગર કે જ્યાં રહેવા માટે લોકો કરોડો રૂપિયા આપતા હોય છે, ત્યાં આવ્યા અને લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. પરંતુ પરિસ્થિતિ એટલા હદે ખરાબ થઈ કે આ વરસાદનું પાણી જ્યારે ઉતરી ગયું અને એક વીક જેટલો સમય થયો તો અત્યારે આ તળાવની એવી ગંદી હાલત છે કે હાલ આ તળાવની અંદર ગટરનું દૂષિત પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. એક તરફ વાત થઈ રહી છે કે ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે જેથી જમીનમાં પાણી ઉતારવામાં આવે, પરંતુ ક્યાંક કોર્પોરેશનની જ અણઆવડતના કારણે આ તળાવ છે જેમાં લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. થોડાક સમય અગાઉ જ્યારે વરસાદ પડ્યો ગત વર્ષે તો તળાવની દિવાલ પણ તૂટી ગઈ હતી અને લોકોના બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયું હતું. પરંતુ અહીંયા વાત એ જ છે કે ક્યાં સુધી અમદાવાદ મનપાની અણાવડતનો ભોગ છે જે અમદાવાદની આ જનતા છે જે બનતી રહેશે. ક્યારેક તળાવ ઓવરફ્લો થાય તો પાણી બહાર આવે અને ક્યારેક આ તળાવમાં ગટરનું પાણી આવે તો ત્યાંથી નીકળવું પણ અઘરું પડે. આ પરિસ્થિતિ પાંચા તળાવની એક જ સપ્તાહની અંદર ત્યાંના સ્થાનિકોએ જોઈ છે અને તેટલા જ માટે સ્પષ્ટ કહી શકાય કે અમદાવાદ મનપા છે એક તરફ વેજલપુરમાંથી પાણી ઓછું કરવાની વાત કરે છે અને વેજલપુરમાં પાણી ઓછું થાય તેનું ક્યાંક કારણ છે તે પાંચા તળાવ બતાવી રહ્યું છે કે જો પાંચા તળાવમાં પાણી આવે તો તેટલા માટે ક્યાંક વેજલપુરમાં આટલા મોટા પ્રમાણમાં પાણી નથી ભરાતું. એટલે અહીંયા વાત એ છે કે કોર્પોરેશન વાતો કરી રહી છે, પરંતુ ક્યારે આ વિસ્તારના લોકોને યોગ્ય સુવિધા મળશે તે અત્યારે સૌથી મોટો સવાલ છે. જી.
જી રીમા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.